ઉમરા પોલીસ મથક વિસ્તારમાં હત્યા કરી 17 વર્ષથી નાસતા ફરતા હત્યારાને પીસીબી પોલીસની ટીમે પાંડેસરા ગણેશનગર ખાતેથી ઝડપી પાડ્યો છે. પ્રિવેન્શન ઓફ crime બ્રાન્ચ એટલે કે પીસીબી પોલીસની ટીમે નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે બાતમી મળી હતી કે ઉમરા પોલીસ મથકમાં વર્ષ 2006માં હત્યા કરી ભાગતો ફરતો આરોપી પાંડેસરા ઉમિયાનગરમાં કોઈ સંચા ખાતામાં નોકરી કરે છે. જે માહિતીના આધારે પીસીબી પોલીસની ટીમે અલગ અલગ ટીમો બનાવી 400 જેટલા સંચા મશીનના કારખાનામાં તપાસ કરી હતી. દરમિયાન ગણેશનગર ખાતે રહેતા હત્યારા એવા બાપી ઝુરીનાથ ઉર્ફે કુરીનાથ ગોડા પોલીસને હાથે આવી જવા પામ્યો હતો. તેની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તેના હમવતની મિત્રો નરેશ શેટ્ટી તથા અસુલ ગૌડા અને શત્રુંદ્ર ગૌડા સાથે પાંડેસરા બમરોલી રોડ પંચશીલનગર ઝૂંપડપટ્ટીમાં રહેતો હતો અને મૃતક બુદ્ધિરામ શેટ્ટી માનદરવાજા વિસ્તારમાં રહેતો હતો. ગત તારીખ 15મી જૂન 2006ના રોજ ચારેય મિત્રો રાત્રિના સમયે ઘરે ગયા હતા, ત્યાં ઝઘડો થતાં તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો પીસીબી પોલીસે આરોપીનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.